હે ઉદ્ધવ, હે ઉદ્ધવજી, મારી જે ગાવરડી હતી, જે ગાયોની હું સેવા કરતો હતો, અને મારી ગાવરડી તો ગોકુળમાં રહી ગઈ. કે હે ગાવો વિશ્વસ્ય માતરઃ, મેં ગાયની સેવા કરી અને મારી ગાય ગોકુળમાં રહી ગઈ. કે એ ઉદ્ધવજી, તમે એક કામ કરો, તમે જાઓ ગોકુળમાં અને આ બધું જ્ઞાન ગોપીઓને આપજો. અરે ગોપીઓ મારા વિરહમાં ડૂબી ગઈ છે અને તમે એને જ્ઞાન આપજો, એને કહેજો કે બધું. ઉદ્ધવજી એ સોનાનો રથ લઈને ગોકુળ જવા તૈયાર થયા છે. સુવર્ણ રથ લઈને ઉદ્ધવજી નીકળ્યા છે. ગોકુળમાં પ્રવેશ કરે તો ગોપીઓ જે માર્ગેથી મથુરાથી આવે એ માર્ગ ઉપર રાહ જોતી હતી, ક્યારે કનૈયો આવે, ક્યારે Krishna આવે, Krishna આવે. અરે મથુરાથી જે માર્ગ આવે છે એ માર્ગે આખો દી બેહે, Krishna આવશે, Krishna આવશે, Krishna આવશે. સાંજ પડી જતી રહે, Krishna આવે નહીં. પણ બન્યું જોયું તો આજથી એક દૂરથી કોઈ રથ આવતો જોયો હતો. દૂરથી લાગ્યું કે Krishna આવી રહ્યા છે, પણ નજીક આવીને જોયું તો કે નહીં નહીં, આ તો Krishna નથી, બીજું કોઈ છે. એ કે ગોપીએ પૂછ્યું કે તમે કોણ? ઉદ્ધવજી કહે છે કે હું મથુરાથી આવું છું, મારું નામ ઉદ્ધવજી છે અને ભગવાન પરમાત્માનો હું એક સંદેશો લઈને આવ્યો છું. શું તો કે સંદેશો લઈને. ગોપીઓ કહે વાહ Krishna વાહ, હવે Krishna ના આવે, હવે તો એના દૂતને મોકલે ને, પોતે થોડો આવે. એ કે હવે તો રાજા બની જવાનો છે, રાજા બન્યા છે. અને રાજા બન્યા પછી પોતે ના આવે એ કે દૂતો આવે એ કે. આવા શબ્દો એ ગોપીઓ ઉદ્ધવજીને કહેવા લાગી છે. ઉદ્ધવજી કહે છે કે હે ગોપીઓ, મારે નંદ બાબાના ઘરે જવું છે, મા યશોદાના ઘરે જવું છે. કે માર્ગ બતાવો છો? ત્યારે ગોપીઓ કહે છે કે નંદાલયમાં જવું હોય નંદબાબાના ઘરે તો પૂછવાની જરૂર નથી કોઈને. જો આ પાણીનો રેલો આવી રહ્યો છે, રેલે રેલે હાલ્યા જાઓ. અને રેલાની જ્યાં શરૂઆત થઈ છે એ નંદાલય, જ્યાંની ઉત્પત્તિ થઈ ઉદ્ગમસ્થાન એ નંદાલય છે. અરે ઉદ્ધવજી, આ પાણીનો જે રેલો હાલે છે, નદી હાલે છે, એ કોઈ પાણીનો રેલો નથી. Krishna ગયા એના વિરહમાં જે ગાયો રડી, યશોદા રડ્યા, ગોપીઓ રાધા રડી છે ને, એનો પાણીનો રેલો ચાલે છે. વિચાર કરો, એ કે આ પાણીનો રેલો એમાં ચાલી રહ્યો છે.
बैठ कर कहा उद्धव ने मथुरा से आया हूँ, संदेशा श्याम का लाया हूँ जो मैं सुनाता हूँ।
આયા હું
और जब आत्मा सत्ता अल्पत निर्गुण कहाती है, तुम मोहवश होकर वृथा यही गुण गाते हो कि वो ही मेरा श्याम है, वो ही मेरा श्याम।
શ્યામ હે. આ આસુડાનો રેલો છે, એ રેલો એ જ નંદાલય છે. કે ઓહો, ઉદ્ધવનું અડધું જ્ઞાન તો ત્યાં જ પૂરું થઈ ગયું. ઉદ્ધવ કે પ્રેમ કિને કહેવાય તો આજે મને ખબર પડી. બોલો કે Krishna ગયો એના વિરહમાં જે આંસુડા પડ્યા એ નદીઓ વહેવા લાગી, આને સાચો પ્રેમ કહેવાય.
हंसकर कहा राधिका ने संदेशा खूब लाए हो, मगर याद रखो योगी तुम प्रेम नगरी में आए।
ક્યાં જય હો, મેં આયે હો. વાહ વાહ, વૃંદાવન
संभालो योग की पूंजी को, कहीं हाथ से न निकल जाए।
જય કો નિકલન જાય.
तुम्हारी ज्ञान की पोथी बिरह अग्नि में खाक न हो जाए के वो ही मेरा श्याम।
ક્યા બાત હૈ, શ્યામ હૈ. ઉદ્ધવજી ધ્યાન રાખજો, આ તો પ્રેમની નગરી છે. અત્યારે કહીને વૃંદાવન એટલે પ્રેમ નગરી. અને ત્યાં એક મોટું ખબર પ્રેમ મંદિર છે, પ્રેમાનંદ બાપુ. આહા, બંને કિડનીઓ ફેલ છે એમની, તો એક વર્ષોથી, કેટલાય વર્ષોથી એ ચાવે છે. તમે ક્યારેક જોજો એમને દર્શન થાય તો અહોભાગી કહેવાય આપણા.
ઉદ્ધવજી નંદાલયમાં આવ્યા છે. નંદાલયમાં આવીને જોવે તો યશોદાજી રડી રહ્યા છે. એ કહે નંદ બાબાએ ઉદ્ધવજીને વંદન કર્યા. નંદજીએ ઉદ્ધવનું સ્વાગત કર્યું. કુશળતા મુખમાં Krishna નામ, આંખમાં આંસુ વહી રહ્યું છે. નંદ બાબા પણ રડે છે અને પૂછે છે Krishna કેમ છે? પણ Krishna કેમ છે પૂછતા પૂછતા આંખમાંથી ગંગાને જમના વહી રહી છે. કે થાંભલો ટેકો લઈને વ્યાકુળ થયેલા માં યશોદા માળા કરે છે. હાથમાં માળા, મુખમાં Krishna Krishna બોલી રહી છે. કે આંખમાં આંસુ છે. નંદજીએ કહ્યું કે દેવી જુઓ આ કોણ આવ્યું છે. કે ઉદ્ધવજીએ વંદન કર્યા છે. કીધું કે માં યશોદા, હું દેવભાગનો દીકરો ઉદ્ધવ છું. મારા પિતાનું નામ દેવભાગ અને હું દેવભાગનો દીકરો ઉદ્ધવ છું. એ કે આપને વંદન કરું છું. યશોદાએ ઉદ્ધવને દુઃખના લીધા, ઉદ્ધવ આવો બેટા, ભાઈ કુશળ, બીજી બધી વાત જવા દે, મારો Krishna, મારો કનૈયો મથુરામાં કેમ છે? એ કે અરે શું કરે છે? એ કે અને એ Krishna ક્યારે મને યાદ કરે છે કે નહીં? અને એમ કીધું ને તો તો એ ઉદ્ધવ પણ રડવા લાગ્યા. એ કે હા હા, શું પ્રેમ છે. એ ઉદ્ધવને થયું કે હું જ્ઞાની છું, હું વાતો જ્ઞાનની વાતો મારી સમજી શકશે નહીં, પણ મારું જ્ઞાન, મારી વિદુત્વાની પોથી એ બધી ખાક થઈ ગઈ. વાત કરી ને સાખીમાં એ પૂરી થઈ ગઈ. કે રાધા પણ રડી રહ્યા છે. કે માં રડે છે. માને બહુ સત્વતા આપી છે. સાતવા આપતા ઉદ્ધવે કીધું કે માં, હું સંદેશો લાવ્યો છું. માં એણે તો મને અહીં મોકલ્યો છે. એ કે Krishna ગયા પછી રાધાની પણ દશા બે દશા થઈ ગઈ છે. અરે ક્યારેક ક્યારેક તો એ રાધા મૂર્છિત થઈ જાય છે. એ કે છતાં ઉદ્ધવ કહે છે કે માં, યોગ અને વિયોગ એ તો બધું ચાલ્યા કરે. એ કે રાધાની કથા બહુ ભાગવતમાં તો બતાવી નથી, પણ સંતો મહાત્માઓ વાત કરે છે. કેમ તો કે સુખદેવજીએ રાધાને પોતાના ગુરુ માન્યા હતા.
એટલે ભાગવતની અંદર એની બહુ કથા નથી, બહુ નામ નથી. જુઓ, અને તમને જે બહુ વાલું હોય ને તમે એનું નામ ના લઈ શકો. એટલે જો પેલા આપણે પત્ની છે ને પતિનું નામ ના લે, કેમ? તો કે નામ છે એનો નાશ છે, નામ છે એનો નાશ છે. એવો ભાવ કે મારા પતિનું હું નામ ના લઉં એટલે એનો નાશ ના થાય. બોલો, આવી બધી હતી વસ્તુઓ. પણ હવે તો નામ લે હે, નામ લે ત્યાં સુધી સારું, ખબર ને પછી તો શું બીજું શું કે તો, અરે નામ લે ત્યાં સુધી સારું, બીજા કાંઈ નામથી ના બોલાવે તો. નામ છે એનો નાશ છે. એટલે વેદવ્યાસ સુખદેવજીએ ભાગવતમાં રાધાનો બહુ ઉલ્લેખ કર્યો નથી, બહુ નામ લીધું નથી. પણ સંતો મહાત્માઓ બીજા પુરાણમાં, ભાગવતમાં નહીં પણ અન્ય પુરાણમાં રાધાની કથા બહુ બતાવી છે. રાધાની કથા સૌથી વધારે બ્રહ્મવેદ પુરાણમાં બતાવી છે. બ્રહ્મવેદ પુરાણમાં રાધાની Krishna ની કથા છે. એ કે Krishna ના વિયોગમાં જ્યારે નંદ અને યશોદા વ્યાકુળ થયા, રાધાજીએ પોતાને ત્યાં લઈ આવ્યા. રાધાજી Krishna કથા સંભળાવે છે. નંદ યશોદા વિયોગથી વ્યથા છે એ કે, અને ગોપીઓ અમારા Krishna જેવા લાગે છે, આ કોણ છે એ કે. કોઈ ગોપીએ કીધું મથુરાથી આવ્યો છે. અરે કોઈ ગોપી બોલી કે Krishna નો દૂત છે. બીજી ગોપી બોલી કે હા હા, એ શું કામ આવે, એ તો મથુરાનો રાજા બની ગયો છે હવે એ કહે, અને દૂતને મોકલે ને એ કે એ થોડો આવતો હશે એ કે. રાધાએ ઉન્મની અવસ્થામાં સાંભળ્યું છે મૂર્છા આવી ગઈ છે. અને મૂર્છા આવતા ત્યારે ભમરાએ એક ગીત ગાયું છે, ભમર ગીત. ભમરો ભ્રમર ગુણગાન કરતો હતો. કાંચિત મધુકરમ દ્રષ્ટવા ધાવયંતે Krishna સંગમઃ પ્રિય
પ્રિય પ્રસ્થાપિતં દૂતં કલ્પયિત્વેદમબ્રવીત.
ગોપીઓ કહે છે કે હે ભમરા, તું ગુંજન ના કર, તું અવાજ ના કર, તારા અવાજના કારણે અમે અમારા Krishna ને ભૂલી જઈએ છીએ. તો કપટી છે, કપટીનો મિત્ર છે એ કે. અને એ ભમરાએ પણ Krishna Krishna કરતા ભમર ગીત ગાયું ગોપીઓએ.
ગોપીઓ ઉદ્ધવજીને કહે છે કે હે ઉદ્ધવજી, તું કિની વાત કરે છે? તો કિનો સંદેશો લઈને આવ્યા છો? અરે અમારો કનૈયો તો ક્યાંય ગયો જ નથી. અરે અમારા હૃદયમાં, અમારા કણ કણમાં Krishna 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 છે, અને જે ગયો હોય એનો સંદેશો હોય કે. અને આવી જ્યાં વાત કરીને ત્યાં તો ઉદ્ધવને પોતાનું જે વિદવત્તાનું બધું જ્ઞાન હતું એ બધું પૂરું થઈ ગયું. ઓહો, આ તો વિદ્વાન આને કહેવાય, એમ કે કનૈયો ક્યાં ગયો છે? એ કે અરે એક એક કણમાં અમારો કનૈયો છે, આ વૃક્ષમાં કનૈયો છે, અમારા એક એક હૃદયની અંદર Krishna વસે છે એ કે. અને ગયો હોય એનો સંદેશો હોય એ કે ઉદ્ધવ,
अभी तो तुम खुद नहीं समझे किसी को योग कहते हैं, सुनो इस तौर से योगी द्वैत और अद्वैत रहते हैं।
વાહ વાહ
सुना जब प्रेम का अद्वैत उद्धव खुद गए आंखें, पड़ी थी ज्ञान मद की धूल जिन्हें में वह खुली आंखें। हुआ रोमांच तन अंदर, बिंदु आंखों से निकल आए, गिरे श्री राधिका के चरण में गुरु मंत्र वही पाए।
વાહ વાહ વાહ. હમણે ગોપીઓ એ Krishna Krishna ના વિયોગમાં એ કે રડતી હતી, એ જ આ ગોપીઓ હમણે હસવા લાગી. બોલો, અને કહે છે કે કનૈયો ગયો જ નથી, Krishna ગયો જ નથી. હમણે હસતી હતી અને એ રોવા લાગી, હસતી હતી, રોતી હતી, હસવા લાગી. ખૂબ વાતો કરી છે એ કે. અને ત્યારે માં યશોદા એમ કહે છે કે હે ઉદ્ધવ, એક કામ કરને, તમારું નગર મોટું છે મથુરા નગરી, એ મથુરા નગરમાં કોઈ દાસીની જરૂર હોય, કોઈ નોકરની જરૂર હોય તો તું મને લઈ જા, અને હું તને કહીશ નહીં કે હું યશોદા છું, હું કનૈયાની મા છું ને, એવું હું કોઈને કહીશ નહીં કે. આવા શબ્દો સાંભળ્યા એ ઉદ્ધવજી પણ રડવા લાગ્યા, રડવા લાગે છે. હા હા, કિને પ્રેમ કહેવાય કે. અરે સે માં પણ એમ કહે છે કે દાસીની જરૂર હોય તો મને મથુરા લઈ જા, હું દાસી કરી કે સીવીશ, ત્યાં રહીશ, જીવીશ, બસ કનૈયાને મને દર્શન થશે, કનૈયાની હું સાથે રહીશ અને હું કોઈને કહીશ પણ નહીં કે.
માએ સંદેશો મોકલાયો, Krishna ને કહેજે Krishna માટે ભેટો મોકલાવી છે. માખણ મિશ્રી મોકલાવ્યા. ઉદ્ધવજીને પોતાનું જે જ્ઞાન હતું એ બધું જ જ્ઞાન પૂરું થઈ ગયું છે. ઉદ્ધવના નયન સજ્જડ બની ગયા છે. હવે તો ઉદ્ધવના નયનમાંથી પણ જેમ ગંગા અને યમુના વહે એમ વહેવા લાગી છે. વારંવાર યશોદાને પ્રણામ કરીને ઉદ્ધવ કહે છે, મૈયા, હું Krishna ને લઈને હું વહેલો આવીશ. કે માં, તું ચિંતા ના કર, હું કનૈયાને લઈ અને વહેલો આવીશ. કે હું જરૂર આવીશ માં, તું ચિંતા ના કર. ઉદ્ધવ રથમાં બેસીને નીકળ્યા. ચારે બાજુ આખું વાતાવરણ કૃષ્ણમય કૃષ્ણમય થવા લાગ્યું છે.